નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સાણંદમાં સુરક્ષા સેતુ અંતર્ગત કિયોસ્ક દ્વારા ફરિયાદ નિવારણ કેન્દ્રનું લોકાર્પણ. પેટ્રોલ ડીઝલના ભાવમાં કમરતોડ વધારો, લોકોના બજેટ ખોરવાયા. ભદ્ર પ્લાઝાનો પ્રથમ તબક્કો પૂર્ણતાને આરે. નાની ઉંમરે પૈસા જોઈને ગમે ત્યાં પરણી ન જવાય, કહ્યું અભિનેત્રી આલિયા ભટ્ટે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રજાલક્ષી કામોના ભૂમિપૂજન અને લોકાર્પણ કરાયા. એમ્વે ઓપોર્ચ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં અંધ વિદ્યાર્થી માટે હેલન કેલર દિવસની ઉજવણી કરાઈ. દેશમાં પ્રથમવાર સાણંદ ખાતે સુરક્ષા સેતુ અંતર્ગત સુરક્ષા સેતુ ફરિયાદ નિવારણ કેન્દ્રનું રાજ્ય કક્ષાના ગૃહમંત્રી રજની પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ફરિયાદ નિવારણ કેન્દ્રમાં કોમ્પ્યુટર દ્વારા કોઈ પણ ફરિયાદી પોતાની ફરિયાદ વિડીયો, ઓડિયો અથવા તો લેખિત સ્વરૂપે રેકોર્ડ કરી શકે છે, જે ફરિયાદ સીધી જ જિલ્લા એસપી, ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સુધી મેલ દ્વારા પહોંચી જશે. જ્યારે આ રેકોર્ડ થયેલી ફરિયાદની એક સ્લીપ ફરિયાદીને પણ તાત્કાલિક ફરિયાદ નિવારણ કેન્દ્રના કોમ્પ્યુટરમાંથી મળી જશે. આ પ્રસંગે A C M home S K Nanda, D G P P C Thakur, S P Gagandeep Gambhir તેમજ ધારાસભ્ય અને જિલ્લા પંચાયતના પ્રમુખ ખાસ હાજર રહ્યા હતા. અમદાવાદ જિલ્લામાં પોલીસ દ્વારા ફરિયાદ ન નોંધાવાની મળતી અસંખ્ય ફરિયાદોના પગલે જિલ્લા પોલીસ જિલ્લા એસપી ગગનદીપ ગંભીર દ્વારા ઓનલાઈન ફરિયાદ નોંધાવતા મશીન અંગે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, જે અંતર્ગત દેશ ઉપરાંત ગુજરાતના સાણંદ જિલ્લામાં પ્રથમ ઓનલાઈન ફરિયાદ નોંધાવતું સેન્ટર સાણંદ પોલીસ મથકની બહાર મૂકવામાં આવ્યું છે. D S P N N D L હેઠળ સરકાર સાથે મશીન બનાવવાનો કોન્ટ્રાક્ટ થયો છે, જેમાં પ્રથમ મશીન સાણંદ ખાતે મૂકવામાં આવ્યું છે.
થઈ છે. એમાં અમદાવાદ જિલ્લાએ સુરક્ષા સેતુ ફરિયાદ નિવારણ કેન્દ્રનું આજે આ પ્રજાજનો માટે એની શરૂઆત કરી છે અને એમાં સિનિયર સિટીઝન્સ હોય, મહિલાઓ હોય, ચિલ્ડ્રન હોય, આ બધા લગતા કંઈ નાના મોટા પ્રશ્નો હોય અને એની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા ગયા હોય, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ન નોંધાઈ હોય તો ઓછામાં ઓછા એક વખત ત્યાં ગયા હોય અને ફરિયાદ ન લીધી હોય તો અહીંયા આવીને એ એમની ફરિયાદ નોંધાવી શકશે અને સાથે સાથે પોલીસના સાથે કોઓપરેટ થઈને અમને કંઈ નાનું મોટું કામ કરવું હશે તો પણ એ અહીંયા એમની માહિતી આપી અને એની નોંધણી કરાવી શકશે. જેથી કરીને પ્રજા અને પોલીસ, જે સુરક્ષા સેતુ સોસાયટીનો મુખ્ય કોન્સેપ્ટ છે કે પ્રજાની સાથે મળીને કામ કરવું, તો એના માટે પણ એ એમનું કંઈ ને કંઈ નોંધણી કરાવી શકે. કુલ મળીને પ્રજાના હિતમાં, પ્રજાના માટે બધા સાથે મળીને કામ કરતા થાય.
એક મશીન બનાવવાની કિંમત એક લાખ રૂપિયા થઈ છે, જ્યારે આ મશીન વિન્ડોઝ એટ ને સપોર્ટ કરે છે તેમ આઈએસએલના મુંજાલ દવેએ જણાવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત ગૃહ રાજ્યમંત્રી રજની પટેલે જણાવ્યું કે ફરિયાદ નિવારણ કેન્દ્રથી હવે મહિલા અને વૃદ્ધોને લગતા મુદ્દાઓની ફરિયાદ વધુ નોંધાશે. હવે કોઈ પણ ફરિયાદીની ફરિયાદ પોલીસ ન નોંધે તો આ ફરિયાદ કેન્દ્રમાં ફરિયાદ નોંધાવી શકે છે. રેલ ભાડા, ડુંગળી સહિતની જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુના ભાવમાં વધારો થયા બાદ હવે દેશના આમ આદમીને મોંઘવારીનો વધુ એક ડોઝ આપવામાં આવ્યો છે. સોમવારે મધરાતથી પેટ્રોલના ભાવમાં પ્રતિ લીટરે એક પોઈન્ટ ઓગણસિત્તેર અને ડીઝલમાં પ્રતિ લીટરે ઝીરો પોઈન્ટ પચાસ પૈસાનો વધારો ઝીંકવામાં આવ્યો છે. આ નવા ભાવ વધારા બાદ દેશની રાજધાની દિલ્હીમાં પેટ્રોલ હવે રૂપિયા તોતેર પોઈન્ટ પચીસ પ્રતિ લીટર અને મુંબઈમાં એક્યાસી પોઈન્ટ પંચ્યાસી પ્રતિ લીટર, ચેન્નઈમાં છોતેર પોઈન્ટ પિસ્તાલીસ અને પટણામાં એસી પોઈન્ટ ઓગણત્રીસ પ્રતિ લીટરે મળશે. આ નવો ભાવ વધારો દેશના તમામ શહેરોમાં આજ મધરાતથી જ લાગુ થઈ ગયો છે, જ્યારે અમદાવાદમાં પેટ્રોલનો ભાવ સિત્યોતેર પોઈન્ટ સાડત્રીસ અને ડીઝલનો ભાવ ચોસઠ પોઈન્ટ પચીસ થયેલ છે. આ ભાવ વધારા પાછળ ઈરાકમાં ચાલી રહેલા સંકટને કારણે ઓઇલના ભાવ વધી ગયા છે અને જેના કારણે પેટ્રોલના ભાવમાં વધારો કરવાની ફરજ પડી છે. ઇન્ડિયન ઓઇલના જણાવ્યા અનુસાર છેલ્લા બે સપ્તાહમાં પ્રતિ બેરલે ઓઇલની કિંમત ચાર ડોલરનો ભાવ વધારો થયો છે. હવે તે એકસો છ થી એકસો દસ પ્રતિ બેરલ સુધી પહોંચી ગયું છે. આમ આ ભાવ વધારો થવાને કારણે સામાન્ય માનવીનું બજેટ ખોરવાયું છે અને બે છેડા કેમ ભેગા કરવા તે અંગે પણ મુશ્કેલી સર્જાઈ છે.
ભદ્ર પ્લાઝા રૂપિયા ચુમ્મોતેર પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ત્રણ પ્રોજેક્ટ પૈકી રૂપિયા ચોવીસ કરોડનો પ્રથમ તબક્કાનો પ્રોજેક્ટ પૂર્ણ થતા હવે પંદર દિવસમાં તેનું લોકાર્પણ કરવામાં આવશે. કેન્દ્ર સરકારમાં જેએનયુઆરએમ પ્રોજેક્ટ બંધ થતા જ હાલમાં ભદ્ર પ્લાઝાના બે તબક્કાના પ્રોજેક્ટ મુલતવી રાખવામાં આવ્યા છે. મોદી સરકાર જો આ અંગે આર્થિક સહાય કરશે તો પ્રોજેક્ટના ત્રણ તબક્કા પૂર્ણ થશે. મ્યુનિસિપલ કમિશનર જીપી મહાપાત્રાએ જણાવ્યું કે આ વિસ્તારમાં સર્વે કરાયેલા ફેરિયાઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે. હાલમાં ભદ્ર પ્લાઝાની કામગીરી ભદ્રકાળી મંદિરથી ત્રણ દરવાજા સુધી આશરે વીસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલી છે. આ સમગ્ર વિસ્તાર નો વ્હીકલ ઝોન તરીકે વિકસાવવામાં આવ્યો છે, જેથી કરીને આ વિસ્તારમાં આવનાર મુલાકાતીઓ અમદાવાદના ભવ્ય વારસાને શાંતિથી નિહાળી શકે. જાણીતા અને સફળ માતા પિતાના સંતાનો હોવાનો ફાયદો કદાચ કેમેરા સુધી બીજા કરતા વધુ ઝડપે પહોંચવાનો હોય, પરંતુ એ પછી તમારા પર પરફોર્મન્સ વધારવાનું દબાણ વધુ રહે છે. બીજી બાજુ સફળ માતા પિતાના સંતાન તરીકે પરફોર્મન્સ કરતી વખતે એ પણ પ્રેશર રહે છે કે એમનું નામ રોશન ન કરીએ તો કંઈ નહીં, પરંતુ નબળા પરફોર્મન્સથી નીચું તો ન જ કરીએ. એક ખળખળ વહેતા ઝરણા જેવી લાઈવ અને સ્માઇલી અભિનેત્રી આલિયા ભટ્ટ અને પહેલી જ ફિલ્મથી સફળતાની સીડી ચડનાર તેમજ યંગસ્ટરમાં લોકપ્રિય અભિનેતા વરુણ ધવને અમદાવાદમાં મુલાકાત દરમિયાન આમ જણાવ્યું હતું. તેમની આગામી ફિલ્મ હમ્પી શર્માની દુલ્હનિયા નામના પ્રમોશન માટે અમદાવાદ આવેલ આલિયા અને વરુણ અનેક રસપ્રદ વાતો કરી, જેમાં આ ફિલ્મ વિશે કહ્યું કે આ ફિલ્મમાં એક યુવાન કપલની રોમાન્ટિક સ્ટોરી છે, જે હળવી ફિલ્મ છે. સહકુટુંબ જોઈ શકાય તેવી આ સ્વચ્છ ફિલ્મ છે. વરુણ કહે છે કે બહુ અગત્યનો પ્રશ્ન એ છે કે કોઈ પણ ફિલ્મમાં પહેલા શિક્ષણ પૂરું કરો, પછી આર્ટ્સ, કોમર્સ, એન્જિનિયરિંગ કે મેડિકલ સહિત ગમે તે હોય, એ પછી જ બીજું વિચારો. શિક્ષણ વિના કોઈ પણ ક્ષેત્ર નકામું છે.
Um, so the movie is um, Humpty Sharma Ki Dulhania is basically um, it's a heartland love story. As the tagline reads, it's a filmy love story, and we are not at all apologetic about it. It has everything filmy about it, everything that we love about Indian cinema, the song, the dance, romance, all of that. It's a full romantic film. Um, my character's name is Kavya Pratap Singh. I play a Punjabi girl from Amba. And her life is very simple. She has everything in life. She's not at all ambitious. She has one goal, and that is to get married in a Kareena Kapoor designer lehenga, Manish Malhotra wala.
જ્યારે આલિયાએ છોકરીઓને શીખ આપતા જણાવ્યું કે જીવનમાં લગ્ન પછી કદાચ વિચ્છેદની સ્થિતિ આવે તો પોતાની જાત પર ઊભા રહીને સ્વમાનભેર જીવી શકાય, એટલે ડિગ્રી અને આવક મેળવો પછી જ લગ્ન કરજો, નહીતર આત્મસન્માન સાથે સમાધાન કરવું પડશે. આ હું એટલા માટે કહું છું કે છોકરીઓમાં નાની ઉંમરે પૈસા જોઈને ગમે ત્યાં પરણી જવાનો ક્રેઝ શરૂ થયો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રામોલ હાથીજણ વોર્ડમાં રૂપિયા એક હજાર ત્રણસો અઠ્ઠાવન લાખના ખર્ચે તૈયાર થયેલા સુએજ પમ્પિંગ સ્ટેશનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તેમજ ખોખરા વોર્ડમાં ગુજરાત રાજ્ય સ્લમ રિહેબિલિટેશન પોલિસી અંતર્ગત બસો સાહીઠ મકાનોનું ભૂમિપૂજન, વેજલપુર વોર્ડમાં તૈયાર કરવામાં આવનાર સુએજ પમ્પિંગ સ્ટેશન તેમજ ઓઢવ વિસ્તારમાં રૂપિયા એક હજાર પાંચસો બેતાલીસ લાખના ખર્ચે તૈયાર થનાર બીઆરટીએસ વર્કશોપ ડેપોનું ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રજાલક્ષી કામોના આ ભૂમિપૂજન લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના કાયદા મંત્રી પ્રદીપસિંહ જાડેજા, મેયર મીનાક્ષી પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, મ્યુનિસિપલ ભાજપના નેતા મયુર દવે, એએમટીએસના ચેરમેન બાબુ ઝડફિયા તેમજ મ્યુનિસિપલ પદાધિકારીઓ, મ્યુનિસિપલ કાઉન્સિલરો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Amway India corporate social responsibility વિભાગ એમવે ઓપોર્ચ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા અંધ કન્યા પ્રકાશ ગૃહની એક અંધ કન્યાઓ માટે હેલન કેલરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે Bachelor of the Arts degree પ્રાપ્ત કરનાર પ્રથમ અંધ અને બહેરી વ્યક્તિ હેલન કેલરની જેમ જ જીવનમાં સફળતા મેળવવા માટે બાળકોને પ્રેરણા આપવા Power of the Subconscious Mind અંગે વર્કશોપ યોજવામાં આવ્યો હતો. હેલન કેલર પોતાના અંધત્વને અવગણીને લેખક બનવાનું સૌભાગ્ય મેળવ્યું હતું. એટલું જ નહીં, તેઓએ રાજકીય કાર્યકર્તા અને લેક્ચરર પણ બન્યા હતા. તેમના જન્મદિવસ સત્યાવીસમી જૂનને હેલન કેલર દિવસ તરીકે મનાવવામાં આવે છે. અમદાવાદમાં આ વર્કશોપ એઓએફ દ્વારા દેશભરમાં થતી ઉજવણીનો એક ભાગ હતો. આ વર્કશોપમાં એમવે ઇન્ડિયા પશ્ચિમના રિજિયોનલ એચઆર મેનેજર અનુપમ ગાડકરે અંધ વિદ્યાર્થીઓને સંબોધતા દિમાગની છુપી શક્તિઓને બહાર લાવવા અંગે ભાર મૂક્યો હતો. આ પ્રસંગે એમવે ઇન્ડિયા રિજિયોનલ હેડ સંદીપ પ્રકાશે જણાવ્યું કે હેલન કેલરની શારીરિક તકલીફો સામે લડવાનો નિર્ધાર પ્રેરણારૂપ છે. મને આશા છે કે વિદ્યાર્થીઓ આજના વર્કશોપમાંથી શીખ મેળવશે અને પોતાના જીવનને ઉત્કૃષ્ટ બનાવવાનો પ્રયત્ન કરશે. એકેપીજીના કોઓર્ડિનેટર સ્મિતાબેને જણાવ્યું કે અમે એઓએફ નો સાથ મેળવીને ગૌરવ અનુભવીએ છીએ, જેણે અમારી સાથે રહીને અંધ બાળકો માટે કામ કરવામાં મદદ કરી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.